મારી ફેમિલી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ના વાગે છે 4:30 ને અમે કરીએ છીએ ઘરની થોડી સાફ સફાઈ. તો આ લઈ લીધું પાછું હંજવારું, અમારું હંજવારું તો પહેલાં જોવો. તો એટલું બધું એક કોમ નહીં, કચરો કાઢવો છે ઘરમાંથી અને પેલ બાજુ અમારા મમ્મીને થોડું કોમ કર્યું છે, તે હું તમને બતાવું કઈ રહું કોમ કરીશ. ચલો તો હોય જુઓ, મકા કઢાઈશું ભાઈ, મતલબ પૂરા બધા ભેગા કરી લીધા છે. મકાઈ વાઢીને પૂરા ભેગા કરી અને હવે એના અંદરનો જે મકાઈ હશે ને એ જુદો કરે છે. જેટલા લીલો લીલો હશે એટલે કાઢી લેશે, પછી એને રાતે છે ને કુકરમાં બાફી દેવાનો, એટલે ખાવા થાય મસ્ત મસ્ત. તો પેપ્સીઓ, મતલબ અમે પેપ્સીઓની દુકાન કરી છે જેની, તો પેપ્સીઓ થઈ રહી હતી, તો મારો ભાઈ લઈને આવ્યો છે આજે ખાસી બધી પેપ્સીઓ. જુઓ, અડધી ઓય મૂકીશ, હા અડધી ઓય મૂકીશ જુઓ. અને આ મારું ડબલ ડોર વાળું ફ્રીજ છે ભાઈ, બે બે દરવાજા છે. તો જો ભાઈ લાઈટ આવી છે, તો એટલા માટે અમે ભરી લેશું પાણી, બરોબર. અને આ બોરનું પાણી છે ભાઈ, ચોખ્ખું એકદમ શુદ્ધ. ભરાઈ ગયું. જો ભાઈ અમારો છોકરો નાવા આવ્યો છે અને ભેગો ભેગો વાસણ થાય છે. પઈ પઈ તો હોય તો ભાઈ હવે નાવા ધોવાનો કાર્યક્રમ ચાલુ હોય બધો. નાસી એ રહ્યો, નાવાનું બહુ ગમે છે ભાઈ. અને તડકો તો. અને આમાં કાલુ બતાવું, જો અરે આમાં કાલુ. હાય, હું વિચારશો, શું વિચારશે તમારો? હે તો હવે મને એવું લાગે છે થોડા બીમાર પડ્યા છે, આર્યા દુબળા પડ્યા છે ભાઈ. આ અમારા બાજુવાળાનો કૂતરો છે ભાઈ, અમારો નહીં, બાજુવાળા હશે ને હોય પાડ્યો છે કૂતરો. તમારા કાલુભાઈ હોય જ હોય છે મોસ્ટ ઓફ, હે ને કાલુભાઈ? નહીં બોલો, હું બેહી જઈ એટલે એ બેહી ગયો ભોય મારા બાજુમાં. આજે ભાઈ નાવાનું છે, કાકી ઈવન પાસે નાવા બેઠો છે આજે તો. અમાર કાવ્યા બેન તાનું ઠરી જ હશે પવનનો. અલે આ બસ, આ બસ, અલે આ બસ, આ બસ. આ ના ના આયો તમે, ના આયો. ઓ બાપ, ઓઢી દો, ઓઢી દો, આમ જોજો. હે બાપ, અલે ગુડિયા લે હેડ. છોકરાએ હવે નહીં લીધું છે અને પવન છે તો થથડી હશે. બાજુ લે ગાડિયું સેવા ના આયો તે, સેવા ના આયો.
તો આમાં આપણે ભરી લેશું મકાયો. આટલો જ છે, વધારે નહીં. હાય ગરમી, ઓહો હો ઓહો હો ઓહો હો. આ વખતની ગરમી ભાઈ લોકોના જીવ લઈને જશે. હા, શું કહું છું. તો આપણે મકાઈ હવે ટોકરમાં લઈ લીધા છે અને બીજો મકાયો હવે ખાસો બધો ભેગો થઈ ગયો છે. મતલબ જુઓ, આ બધો ધાબા પર નાખી દેવાનો હશે. મતલબ એક મકાઈ ભોય રાખવાનો નહીં, બધો ધાબા પર હુકવી દેવામાં આવશે. જેટલો લીલો હશે ને એટલો લઈ લેશું, એને બાફીને ખાઈ જવાનો. હાલ કુકરમાં બાફી દે. ભાઈ, મારા બોલવામાં થોડી મિસ્ટેક થઈ એટલે હું એમ બોલી કે મને નહીં લાગતો હું એવું બોલી, પણ મારા મમ્મી એમ કહેતા કે હું એવું બોલી કે જેના ભાઈનું કુકરમાં બાફી દેવું. આટલો જ લીલો નીકળ્યો છું ભાઈ, તો આટલો ને આપણે બાફી દેશું. હવે થોડો જ લીલો નીકળ્યો છે, પણ વાંધો નહીં. આમાં જેના ભાઈને ભાઈ બફા, હા, એ લોકો મને હસું છું, હું બોલું છું એટલે, પણ તોય આપણે ગોઠશું નહીં, આપણે બોલવાનો જ છીએ. તો હું એમ કહેતી હતી કે મારો જે જેણો ભાઈ છે એને મકાયા ખાવાનું મન થયું છે, એ બાફેલો, એટલા માટે મમ્મી હોય કે તૈયારી કરે છે. બોલો, હા સસા, મારી મમ્મી મારા ઉપર એ તો
એમ કે જેના ભાઈને કુકરમાં બાફી દેવાનો. મકાઈ ખાવાનું મન છે ને, તે મારા જેના ભાઈને કુકરમાં બાફી દેવાનું છે.
જેના ભાઈને કુકરમાં બાફી દેવાનું.
અરે એમ જ બોલી, પણ એ રે બોલ, એમ જ બોલી.
પણ એમ તો બોલી. તો જો આઈકન બફાવા માટે અમે મકાયો કુકરમાં મૂકી દીધો છે. એમાં થોડું નાખી દીધું છે ભાભીએ મીઠું, ટોકણું બંધ કરી દેશું. આવ્યા બેન નહીં ધોઈ છો, તૈયાર થઈ ગયો. હા, ઓ ઓહો ઓહો, બસ લે બસ લે, ઊભો તો રહ, ઊભો તો રહ, ઊભો તો રહ. આ અરે નહીં લેવો તારો કેમેરો, શોખ લઈ જાય છે ભાઈ મને. જુઓ, હેડો હેડો હેડો, હા હેડો. શું કરું છે? ઓ લે. તો જુઓ, છોકરો થપ્પોદાર રમે છે બધા. આ બધા હંતાઈ જશે. અમે બહુ રમતો આવું બધું લ્યા, મતલબ આમ જો ને ત્યાં હંતાઈ જવાનું ને પછી લોકો અમને ખોળવા આવું. તો જો લગભગ તો હું તમને રસોડામાં જોવા મળીશ કે ભાઈ આઈ એમ લેડીઝ.
લીંબુ શરબત બનાતે.
આપણે આવી ચેક કરી લઈએ, મકાઈ ચેક કરી લઈએ. કાચું છે ભાઈ, હજી થોડું બફા દેવું પડશે ખુશાલભાઈ.
મમ્મી લીંબુ શરબત પીવું હતું એટલે મેં કીધું મમ્મી અને યા.
તો ભાઈ જુઓ, આમાં ખુશાલભાઈની ઈચ્છા થઈ છે લીંબુ શરબત પીવાની, તો એના માટે હું બનાવું છું લીંબુ શરબત. હા, તમારે રમાડતા શીખવાડવું પડે ભાઈ છોકરાને.
અરમાન આઉટ. પકડ પકડ. લઉં છું, છોકરો મને દેખો હજુ નહીં, મુદા લઉં છું. કેવું બોલવાનું? કેટલા નજીક આવી જશે. આવા, જાલી પાડે, જાલી પાડે, જાલી પાડે. તો જો ભાઈ, છોકરો બધો આ બાજુ આવતો રહ્યો છે, તે અમે કાવ્યાને લઈને વળી આ બાજુ આવ્યા છીએ. ઓય, કેટલો રમું છે. બાપરે બાપ, બહુ લોબી રેસ થશે. અને પેલા આટલા ઊભા રહ્યા છે. તો હાલ અમે બેહી રહ્યા છીએ હોય અમારા માતાજીના મંદિરે બેહી રહ્યા છીએ. છોકરા બધા રમશે, અમારા કાવ્યાબેન આ બાજુ રમશે. તો હારું હેડો, આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાઈ દેવાનું, એટલે બધા વિડીયો મારા તમને બધાને પહેલાં મળે, રહી ના જવી જવું હું એકલી. હારું હેડો, હા, રાધે રાધે, આવજો.